નમસ્કાર મિત્રો, આજે તારીખ 5/7/2025. તો જોવા જઈએ તો કાલની સ્થિતિ પ્રમાણે આજે હજુ બપોર સુધીમાં ગુજરાતમાં દ્વારકા અને ખંભાળિયા સિવાય કોઈ જગ્યા ઉપર હાલમાં વરસાદની શક્યતા સૌરાષ્ટ્રમાં નથી. આ બાજુ દક્ષિણ ગુજરાતમાં આપણે જોઈએ તો સુરત, બારડોલી, નવસારી એ વિસ્તારની અંદર એક વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે, જે અરબ સાગરમાંથી એ સીધી દક્ષિણ ગુજરાત અને અહીં સેલવાસા ઇલાકાની અંદર એ આવી રહી છે અને ત્યાં ધોધમાર વરસાદની શક્યતા છે અને ધોધમાર વરસાદ આજે રહેવાનો છે. અહીંયા કચ્છની અંદર કાલે તારીખ 4 તારીખના વધારે વરસાદ પડ્યો અને ત્યાં પૂરની પણ સ્થિતિ ત્યાં સર્જાઈ ચૂકી છે. ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં આપણે વાત કરીએ તો પાલનપુર વિસ્તાર છે, થરાદ વિસ્તાર છે, રાધનપુર છે, મહેસાણા છે અને પાટણ વિસ્તાર છે, સાબરકાંઠા, ઈડર આ વિસ્તારની અંદર પણ કાલે ધોધમાર વરસાદ વરસ્યો છે અને ત્યાં પણ વધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જોવા જઈએ તો અહીંયા ઉપર રાજસ્થાનની અંદર એક સિસ્ટમ સક્રિય છે અને બીજી અહીં મધ્યપ્રદેશની અંદર એક સિસ્ટમ સક્રિય છે, જે આગામી 12થી 24 કલાકની અંદર એ ગુજરાત તરફ આવશે અને ધોધમાર વરસાદ હજુ 6 અને 7 તારીખ સુધી વધારે રહેશે. તો એનાથી પણ વધારે આપણે આગળ જોઈએ તો બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે સિસ્ટમ અહીં બની છે એ જોતાં પૂરું અંદમાન અને નિકોબારથી જે વરસાદની સિસ્ટમ આખી બની બંગાળની ખાડીમાં થઈ, ભુવનેશ્વરથી છત્તીસગઢ ઉપર થઈ અને ડાયરેક્ટ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પ્રવેશી અને ગુજરાતની અંદર એ સિસ્ટમ આવી રહી છે. એ સિસ્ટમને આવતા હજુ પણ 4થી 5 દિવસ એટલે 10થી 12 તારીખ સુધી વરસાદી વાતાવરણ રહેશે. ગુજરાતમાં ક્યાંક ક્યાંક હાલ તડકો નહીવત છે, બધી જ જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે, ઠંડી પણ છે અને કહેવાય કે ગરમીનો ઉકળાટ એ મોટી સિટીઓમાં રહેવાનો છે, પણ ઉકળાટ બાદ એ ભારે વરસાદમાં પરિવર્તિત થઈ જાય છે. તો અહીંયા જોઈએ તો વડોદરા વિસ્તારની અંદર પણ લાંબા સમય બાદ વરસાદ આવ્યો છે અને ત્યાં ગરમીના ઉકળાટમાંથી લોકોને રાહત મળી છે. અહીંયા ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા એ વિસ્તારની અંદર પણ, વલસાડ, સુરત એ વિસ્તારમાં પણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. અહીં મુંબઈથી લઈ અને દ્વારકા સુધી દરિયાની અંદર પણ, અરબ સાગરમાં પણ સિસ્ટમ સક્રિય છે. ઉપર આપણે જોઈએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાની અંદર વધુ વરસાદ પડ્યો છે, પણ હજુ પણ એ રાજસ્થાનની જે સિસ્ટમ છે, મધ્યપ્રદેશની સિસ્ટમ છે, એ વિસ્તારમાં આવવાની પૂરેપૂરી સંભાવના છે. આપણું રેનનું અક્યુમ્યુલેશન જોઈએ છે તો ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં હાલ રેન છે. કોઈક જગ્યાએ ધીમી ધારે છૂટો છવાયો તો કોઈક જગ્યાએ હળવા છાંટાના રૂપમાં છે, પણ બપોર બાદ તારીખ 05/07/2025 આજના દિવસે બપોર બાદ ગુજરાતમાં ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી ધોધમાર વરસાદ વરસવાની પૂરેપૂરી સંભાવના છે. ભારેથી અતિ ભારે વરસાદ અને રાજસ્થાનના વિસ્તારની અંદર જે પૂરની જે સ્થિતિ લુણી નદીની અંદર થઈ છે, એવી એક બે જે નદીઓ ગુજરાતમાં પ્રવેશી રહી છે, એ બધી જ નદીઓની અંદર પૂરની સ્થિતિઓ અહીંયા જોવા મળી છે, જે આગામી એક બે દિવસમાં ગુજરાતની નદીઓમાં નવા નીરો આવવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યાં આવેલા ચેક ડેમો, બનાસ નદી ઉપર આવેલો ચેક ડેમ અને અહીં ધરોઈ ચેક ડેમ, ત્યાં પણ એની જળસ્તર વધવાની પૂરેપૂરી સંભાવના છે. ટેમ્પરેચરની આપણે વાત કરીએ તો હાલમાં જે ટેમ્પરેચર છે એ લગભગ 25થી 30ની આજુબાજુમાં છે, એટલે બહુ જ નીચું ટેમ્પરેચર, મતલબ કે હાલ કોઈ જગ્યાએ ગરમી જેવું આપણને અહેસાસ થવાનો નથી. પવનની આપણે વાત કરીએ તો પવનની ગતિ પણ અહીંયા દરિયાની અંદરથી હવે થોડી થોડી ઓછી થવા જઈ રહી છે, પણ દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ દરિયાકાંઠાના સમગ્ર જિલ્લાઓની અંદર પવન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક હવર્સના એ સ્પીડમાં પવન ફૂંકાવાની પૂરેપૂરી શક્યતાઓ અને સંભાવનાઓ છે. અહીંયા તમે જુઓ તો મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના અને રાજસ્થાનના જે વિસ્તારો છે ત્યાં પણ 30થી 40ની સ્પીડના પવનો ફૂંકાવાની સંભાવના છે. સુરત વિસ્તારમાં ક્યાંક વલસાડ, સુરત, ભરૂચ એ વિસ્તારમાં ક્યાંક હળવું તોફાન પણ આવી શકવાની પૂરેપૂરી સંભાવના છે. તો આ હતું આજની 5 તારીખની આગાહી કે જે બપોર બાદ વરસાદ રૌદ્ર રૂપ ધારણ કરશે અને ગાજવીજ સાથે કહેવાય કે ગુજરાતમાં એન્ટ્રી કરશે. પાલનપુર વિસ્તાર, મહેસાણા વિસ્તાર, રાધનપુર વિસ્તાર, હારીજ વિસ્તાર, પાટણ વિસ્તાર, થરાદ, સુઈગામ, ધાનેરા, ખેડબ્રહ્મા, હિંમતનગર, લુણાવાડા, ગોધરા, દાહોદ, બોડેલી, વડોદરાથી લઈ ખંભાતના અખાત, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર એ વિસ્તારની અંદર આજે બપોર બાદ ધોધમાર વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રમાં દ્વારકાની જે સિસ્ટમ છે અહીંયા એ દ્વારકા ઉપર હાલ ધોધમાર વરસાદના એંધાણ છે અને જે પોરબંદર દ્વારકાથી લઈ અને અહીં ખંભાતના અખાત અને કચ્છના અખાતને વચ્ચે સુરેન્દ્રનગરના જિલ્લાઓના સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાઓના સુધી એ ધીમે ધીમે સિસ્ટમ પ્રવેશશે. એ જોતાં આજે કચ્છમાં થોડો ઓછો વરસાદ રહેશે, પણ દરિયાકાંઠાના જે તાલુકાઓ છે ત્યાં વરસાદ થોડો વધારે રહેશે. એ જોતાં આજે સમગ્ર ગુજરાતમાં બપોર બાદ વરસાદી માહોલ ફરીવાર સર્જવા જઈ રહ્યો છે. ત્યારે સૌ લોકોને મારી નમ્ર વિનંતી છે કે સલામત સુરક્ષિત રહીએ, બીજાને પણ આપણે સાવચેત કરીએ, આપણા પશુ ઢોર કે આપણા બાળકોને ઘરમાં જ રાખીએ અને કોઈ ખુલ્લી જગ્યામાં કે આપણે ફરતા ન મૂકીએ એની આપણે કાળજી લઈએ. હું Max Thakor ખેડૂત ન્યૂઝ નેટવર્કમાં આપની વચ્ચેથી રજા લઉં છું. કાલની અપડેટ હવે તમને મળશે. ધન્યવાદ.